બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આજે હું વરસાદમાં ખેડૂતનું જે નુકસાન થયું છે, ખેડૂતની વેદનાનું એક ભજન લઈને આવી છું. ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં બતાવજો મારું ભજન કેવું લાગ્યું. હે તમે ખેડૂતની વેદનાઓ જાણો કે સાંભળો તમે શામળીયા, કે તમે ખેડૂતની વેદનાઓ સાંભળો કે સાંભળો તમે શામળીયા, એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા, એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા. હે સિંગા તણાણીને પથારા પલાર્યા, સિંગા તણાણીને પથારા પલાર્યા, હા કે એની ફટીના કોટા ફૂટી જાય રે કે સાંભળો વાલા શામળીયા, એના કપાસના કોટા ફૂટી જાય રે કે સાંભળો વાલા શામળીયા, એની ફટીના કોટા ફૂટી જાય રે કે સાંભળો તમે શામળીયા, એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા. હે દાણો દાણો વેણીને અનાજ ભેગું કરે, પસીનો પાડીને એ તો કણ કણ ભેગું કરે. દાણો દાણો વેણીને અનાજ ભેગું કરે, પસીનો પાડીને એ તો કણ કણ ભેગું કરે. હારે એને વેપારી ભાવના આપે કે સાંભળો વાલા શામળીયા, કે એને વેપારી ભાવના આપે કે સાંભળો તમે શામળીયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો તમે શામળીયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા. હે સિટીમાં ભરી જાય તો 10 દીની લાઈનો, સિટીમાં ભરી જાય તો 10 દીની લાઈનો, ઘરે રાખે વેપારી માલ જોવા ના આવે, ઘરે રાખે વેપારી માલ જોવા ના આવે. હારે આવી વેદનાઓ કોને જઈને કેવી કે સાંભળો વાલા શામળીયા, કે આવી વેદનાઓ કોને જઈને કેવી કે સાંભળો તમે શામળીયા, કે મારા ખેડૂતની વેદનાઓ જાણો કે સાંભળો તમે શામળીયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા શામળીયા. જગતનો દાતાર આજ ખેડૂત રૂવે છે, જગતનો દાતાર આજ ખેડૂત રોવે છે. હે કે એના કાળજડે લાગી જોને લાયો કે સાંભળો વાલા સાંભળિયા, કે એના કાળજડે લાગી જોને લાયો કે સાંભળો તમે સાંભળિયા, કે તમે ખેડૂતની વેદનાઓ સાંભળો કે સાંભળો વાલા સાંભળિયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા સાંભળિયા. મોલ પકાવે તો મહારે મહેનતે, મોલ પકાવે તો મહારે મહેનતે, રાત દિવસ કામ કરે પરિવાર સાથે, રાત દિવસ કામ કરે પરિવાર સાથે. હે કે એની મહેનતમાં ફરી ગયું પાણી કે સાંભળો તમે સાંભળિયા, કે એની મહેનતમાં ફરી ગયું પાણી કે સાંભળો વાલા સાંભળિયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા સાંભળિયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો તમે સાંભળિયા. હે આવારે દુઃખ તો મારો ખેડૂત ખમે છે, હે આવારે દુઃખ તો વાલા ખેડૂત ખમે છે. અન્નનો પકાવનારો ધ્રુસકે રૂવે છે, અન્નનો પકાવનારો ધ્રુસકે રૂવે છે. હવે વાલા વેલેરી કરજો એની વારું કે સાંભળો વાલા સાંભળિયા, કે તમે વેલેરી કરજો એની વારું કે સાંભળો વાલા સાંભળિયા, કે તમે અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા સાંભળિયા, કે તમે અંતરની વેદનાઓ જાણો કે સાંભળો વાલા સાંભળિયા. ખેડૂત ખીજાણો તો ખેતી કરવું છોડશે, ખેડૂત ખીજાણો તો ખેતી કરવું છોડશે, દુનિયાના છોકરાઓ ભૂખે રે મરશે, દુનિયાના છોકરાઓ ભૂખે રે મરશે. મારા ખેડૂતને નવયા કરાવો કે સાંભળો તમે સાંભળિયા, કે મારા ખેડૂતને નવયા કરાવો કે મારા ખેડૂતની વેદનાઓ જાણો કે સાંભળો તમે સાંભળિયા, કે એની અંતરની વેદનાઓ જાણો કે સાંભળો તમે સાંભળિયા, કે તમે અંતરની વેદનાઓ જાણો કે સાંભળો તમે સાંભળિયા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.